અપહરણ,ગેંગરેપ,મર્ડરના આરોપીને સરથાણા પોલીસ,એફ ઓ પી તેમજ હોમગાર્ડના સંયુક્ત ઓપરેશનથી પકડી પાડ્યો. યુપી પોલીસના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો, જેમાં અપહરણ, હત્યા અને ગેંગરેપના જઘન્ય કૃત્યમાં સામેલ આરોપીને ઝડપી પાડતી સુરત સરથાણા પોલીસ સાથે સરથાણા એફઓપી અને હોમગાર્ડ અને ડ્રાઈવરોની સંયુક્ત ટીમ બનાવી ફરાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આ ગુનામાં હકીકત એવી છે કે યુપીથી એક નાબાલિક છોકરીનું અપહરણ કરી સુરતના સરથાણા ખાતે લાવી ત્રણ દિવસ સુધી ગેંગરેપ આચરી અને પેટ્રોલ છાંટી સળગાવી દેવામાં આવી હતી, જેમાં યુપી પોલીસ દ્વારા સરથાણા પોલીસની મદદ માંગવામાં આવી હતી. ત્યારબાદ સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈએમ બી ઝાલા ગુનાની ગંભીરતા જોઈ સક્રિય થયા હતા. સંપૂર્ણ રાત્રિ દરમિયાન પીઆઈ શ્રી એમ બી ઝાલા સાથે હોમગાર્ડ એફઓપીની ટીમ બનાવવામાં આવી હતી, જેમાં હોમગાર્ડને પણ સામેલ કરવામાં આવ્યા હતા. આમ પોલીસ, એફઓપી અને હોમગાર્ડનું સંયુક્ત ઓપરેશન પાર પાડી આ જઘન્ય કૃત્ય કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.
માં આવેલ સુમરા ગામની અંદર આજરોજ કૂવામાંથી અ, કુલ પાંચ લાશો મળે, તેમાં માતા અને ચાર અ, અ, બાળકોની અ, પાંચ લાશો મળી આવે, અ, જેનો સ્થળ તપાસ કરી અને હાલ લાશોને ઇન્ક્વેસ્ટ માટે અ, હોસ્પિટલ લાવવામાં આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતાં અગમ્ય કારણસર અ, મા- માતાએ બાળકો સાથે સુ- કૂવામાં કૂદી અને આત્મહત્યા કર્યાનું જણાઈ આવેલ છે. આજ સુધી કોઈ અ, એમના સ્ત્રીના પરિવાર તરફથી કે અન્ય કોઈ તરફથી કોઈ વાંધા હરકત નથી, કોઈ કારણ જણાયેલ નથી. અ, એ બાબતે હાલ પીઆઈ શ્રી ધ્રોલ તપાસ કરી રહેલ છે. આગળ અ, અત્યારે એડી દાખલ કરી અને પીએમ કરાવીને આગળની ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.